HIMMATNAGAR ખબરમાં આપનું સ્વાગત છે. હિંમતનગરના ડૉ.નલિનકાંત ગાંધી ટાઉનહોલ ખાતે મહિલા સશક્તિકરણ તેમજ મહિલા જાગૃતિ સેમિનાર યોજાયો. મહિલા જાગૃતિ સેમિનારમાં સાતસો પચાસ જેટલી વિદ્યાર્થીનીઓ સહભાગી બની. સાબરકાંઠા જિલ્લામાં જિલ્લા પોલીસ વિભાગ દ્વારા ડીઆઈજી શ્રી તેમજ પોલીસ અધિક્ષકશ્રી સાબરકાંઠાના માર્ગદર્શન હેઠળ મહિલા સશક્તિકરણ તેમજ મહિલા જાગૃતિ સેમિનાર ડૉ.નલિનકાંત ગાંધી ટાઉનહોલ હિંમતનગર ખાતે યોજાયો હતો. મહિલા સેમિનાર કાર્યક્રમમાં ડીવાયએસપી શ્રી રીમાબા ઝાલા દ્વારા વિશાખા ગાઈડલાઈન, કામકાજના સ્થળે મહિલાઓની જાતીય સતામણી, મહિલાઓને લગતા નવા કાયદાઓની વિગતે માહિતી આપી હતી. એડિટર ઝાકીર હુસેન મેમણ.
એ કમ્પ્લેન પહોંચાડી દેશે. હવે આ થઈ પ્રોસિજર. હવે કમ્પ્લેન ફાઇલ થઈ ગઈ તો બે વસ્તુ થશે. એક તો ઇન્ક્વાયરી થશે અને જો કમિટીને એવું લાગશે કે કમ્પ્લેન સાચી છે તો પોલીસ પાસે આવશે, પોલીસ કમ્પ્લેન ફાઇલ કરશે. Five zero nine B N S, five zero nine I P C અને બીએનએસની કલમ સેવન્ટી નાઇન અંતર્ગત પોલીસ કમ્પ્લેન ફાઇલ થશે. જો કમિટી એવો રિપોર્ટ કરશે કે ભાઈ હા, જે તે મહિલા સાથે આ સેક્સ્યુઅલ હેરેસમેન્ટ બન્યું છે, તો વિધિન થ્રી મંથ્સ જ્યારે આ રિપોર્ટ આવી જશે ત્યારે પોલીસ એની કમ્પ્લેન્ટ ફાઇલ કરશે. હવે મેં સ્ટાર્ટિંગમાં એક સેન્ટેન્સ કીધું હતું કે knowledge is a super power and knowledge can be a biggest destruction. તો આવું શું કામ? હંડ્રેડ પર્સન્ટ જે સેક્સ્યુઅલ હેરેસમેન્ટ, ડોમેસ્ટિક વાયોલન્સના કેસીસ આપણા દેશમાં બને છે, એમાંથી બે ટકા કેસીસ એવા હોય છે કે જે કાયદાનો દુરુપયોગ કરીને મહિલાઓ દ્વારા ફાઇલ કરવામાં આવતા હોય. તો આ શું કામ થાય? કેમ કે એનામાં નોલેજ છે. હવે આ વસ્તુ જે આ કાયદો મેં કીધો એનું તમારા લોકો પાસે નોલેજ છે, તો ક્યાંક ને ક્યાંક તમને એવું થશે કે મારી સાથે કંઈ એ કોઈ તમારા એમ્પ્લોય જો તમને કઈ વસ્તુ માટે ખીજાઈ જશે, તમારા કામ માટે બોલી દેશે, તો તમે એમના વિરુદ્ધ આ પ્રકારનું કૃત્ય કરી શકશો. તો આ વસ્તુ આપણે નથી કરવાની. આ કાયદાને યુઝ અને મિસયુઝ બંને વસ્તુ માટે હું અહીંયા તમને મેં હાજર રાખ્યા છે કે યુઝ આપણે એટલી હદે કરીશું કે કોઈ મહિલા જે ખરેખર ખરેખર ભોગ બનનાર છે, આપણા ફેમિલી મેમ્બર હોય, આપણી બેન, ફ્રેન્ડ, વોટેવર it is, તો એમને આનો લાભ મળે. અને મિસયુઝ નહીં કરીએ, કેમ કે જો બે ટકા કેસીસ બી મિસયુઝના આવી રહ્યા છે અમારી પાસે, ડોમેસ્ટિક વાયોલન્સ હોય, આ પ્રકારના કાયદા હોય, તો કદાચ એવું બને કે જે અઠ્ઠાણું ટકા સાચા કેસીસ બને છે એને આપણા લીધે ન્યાય ના મળે. એટલે ક્યારેય બી કોઈ બી કાયદો હોય, હું આ કાયદાની વાત નથી કરતી, મહિલાઓ દ્વારા આપણા માટે જો આટલું સરકાર વિચારી રહી છે, આપણા માટે આટલા સારા કાયદાઓ બની રહ્યા છે, તો આનો મિસયુઝ તો આપણે જિંદગીમાં ક્યારેય નહીં કરીએ. આ પ્રોમિસ તમારે પોતાને બી આપવાનું છે અને મને બી આપવાનું.
હવે આ વાત થઈ પોશ પોલિસી અને પોશ એક્ટ. હવે મારો આજનો બીજો ટોપિક છે નવા કાયદા. તો નવા કાયદા કે જે તમને ખબર હશે, તમારી સ્કૂલ્સમાં ઘણીવાર પોલીસ તરફથી આવા સેશન્સ થયા હશે, તમને ઉપર છેલ્લી થોડી વાતોની ખબર હશે કે what is new laws, B N S શું છે, બીએનએસએસ શું છે, બધી જ તમને લગભગ ખબર હશે. તો હવે નવા કાયદાની જો આપણે વાત કરીએ તો અંગ્રેજો સમયના કાયદા હતા, કઈ સાલમાં બનેલા હતા કોઈને ખબર?
ટોપિક એ છે માનવ તસ્કરી. માનવ તસ્કરી કદાચ અત્યારે વિચારીએ તો અસંભવ જેવું લાગે. જેમ સાયબર ક્રાઇમમાં પ્રજાપતિ સાહેબે કીધું કે આપણી નજર સમક્ષ આવા ક્રાઇમ થતાં પણ આપણા ધ્યાનમાં નથી હોતું, પણ માનવ તસ્કરીના બનાવો પણ.
આજરોજ માનનીય ડીઆઈજી સર તેમજ એસપી સાબરકાંઠા શ્રી તરફથી મળેલ સૂચનાને અનુરૂપ મહિલા સશક્તિકરણ અને મહિલા જાગૃતિને લગત એક સેમિનારનું આયોજન અહીંયા ટાઉન હોલ હિંમતનગર ખાતે કરવામાં આવેલ હતું, જેમાં તમામ સ્કૂલ તેમજ કોલેજમાંથી મળીને આશરે સાડા સાતસો જેટલી મહિલાઓ ઉપસ્થિત રહી હતી. જેમાં સાયબર ક્રાઇમ છે, પોક્સો છે, પોશ પોલિસી છે વગેરે લગત ટ્રાફિક અવેરનેસ છે, તેમજ તમામ જે પોલીસની શી ટીમની કામગીરી છે એમને લગત વક્તવ્ય આપવામાં આવ્યું હતું અમારા પોલીસ ઓફિસર્સ, પીએસઆઈ શ્રીઓ તરફથી તેમજ મારા તરફથી. અને આ કાયદામાં તમામ લોકોએ ઉત્સાહભર હાજર રહ્યા તેમજ પાર્ટિસિપેટ કર્યું, જેથી આ આ સમગ્ર ઇવેન્ટ છે ખૂબ જ સક્સેસફુલ સાબિત થઈ છે. અને
ખાસ કરીને મેડમ વાત કરું, ભારતીય દંડ સંહિતા અને નવા કાયદાની વાત કરું, શું?
યસ યસ રિસન્ટલી આપણે નવા કાયદા છે, બીએનએસ છે, ભારતીય દંડ સંહિતા છે, એવા ત્રણ જે નવા કાયદાઓ છે એની અમલવારી કરવામાં આવી છે સમગ્ર દેશમાં. તો એની જાગૃતિના લગત મુખ્યત્વે આ સેમિનાર હતો. તો એમાં બી જે નવી કલમ છે, નવા ઉમેરા થયા છે, જેમ છે ઓર્ગેનાઇઝ ક્રાઇમ છે, ટેરરિસ્ટ છે, મોબ લિન્ચિંગ છે વગેરે જેવી જે સૌથી અગત્યની કલમો છે જે પહેલાં બી આઈપીસીમાં ન હતી અને હાલ બીએનએસમાં જેનો ઉમેરો કરવામાં, તેમજ મહિલાઓને લગતી જે કલમો છે એ તમામનો ઊંડાણપૂર્વક રીતે વક્તવ્ય આપવામાં આવ્યું અને એના રિલેટેડ કોઈ બી જો પ્રશ્નો હોય છે એમના તો એ બી સોલ્વ કરવામાં આવ્યા આજના સેમિનાર.
વિદ્યાનગરી બીસીએ કોલેજમાંથી આવું છું. મારું નામ ખારવા પલક બળવંતભાઈ છે. આજે જે આ કાર્યક્રમ થયું છે એ ઉપલબ્ધ અમને બહુ જાણકારી મળી છે. સાયબર ક્રાઇમ વિશે જાણવા મળ્યું છે કે શેનાથી બચાવ થાય છે, શું થાય છે, એ અંતર્ગત અમને બધું જાણવા મળ્યું છે. અને મારી આ જ રિક્વેસ્ટ છે કે બધી કોલેજ, સ્કૂલ જે પણ હોય છે ત્યાં આગળ જઈને તમે આ બધું કાર્યક્રમ કરો, જેનાથી બધી છોકરીઓને અને બધાને ખબર પડે કે આ સાયબર ક્રાઇમ શું છે, શું નહીં. ધન્યવાદ.